Hello everyone, welcome back to my newer vlog. I hope કે આપ સબ ઠીક હો ગએ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે 11. આજે ગાઈઝ ઉઠવામાં બહુ લેટ થઈ ગયું. એનું કારણ એ છે કે કાલે રાત્રે છે ને મારા કાકા ત્યાં ગયો હતો અને ત્યાં છે ને સામાન ફેરવવાનો હતો. સામાન ફેરવીને 1 વાગે ફ્રી થયા, 1 વાગે ઘરે આવ્યા હતા. અને ભૂખે એટલી બધી હવારમાં નથી લાગી, કારણ કે સાંજે 1 વાગે છે ને ખમણ ખાધા. અમારા સુરતમાં રાતે ખમણ બહુ, દિવસે જેટલા ખમણ નહીં ખવાતા હોય ને એટલા ખમણ તો રાતે ખવાતા છે. એની સાથે આજનો વ્લોગ સ્ટાર્ટ કરું છું. આજનો વ્લોગ એન્ડ સુધી બન્યા રહેજો, બહુ બધી મજા આવશે જોવાની. કેમ કે આજે આપણે સોનલને ને રિશિવને લેવા જવાના છે. મેં એને કાલ વાત થઈ હતી, પણ કાલ સાંજે હું સામાન ફેરવવા ગયો ને પછી અમારે વાત જ ન થઈ હતી. અત્યારે મેં ફોન કર્યો 10 વાગે કે અમે આવશું 12 વાગ્યા લગીમાં. અને મારે જ્યારે લેવા જવાનું મૂકવા જવાનું હોય ને ત્યારે ઓલમોસ્ટ કાંક ને કાંક લેટ હોય. 2 દિવસ તમારી મોર્નિંગ મસ્ત મજાની રેડી સ્ટાર્ટ થઈ જાય છે, પણ ઠંડી એટલી છે ને તો ગોદડામાંથી બહાર નીકળવાનું મન નથી થતું. અને કોની સાથે એવું થાય કહેજો. 2 દિવસના વર્કઆઉટ નથી કર્યો. તો આ બાજુ મમ્મી મસ્ત મજાની બપોરની જમવાની તૈયારી કરવા માંડે. મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું તૈયારી કરો છો જમવાની?
બસ ભાત મેકું છું કુકર.
ખાલી ભાત જ બનાવવાના છે,
નહીં, શાક રોટલી બધું બનાવવાનું જ હોય ને.
બીજું શું બનાવવાનું છે?
બીજું શું બનાવે?
આજ તમારા વહુ આવે છે તો કંઈ ખવડાવવાનું નથી વહુને?
હો આવે છે તે હું પણ અત્યારે બપોરે કઈ ન બનાવવાનું હોય.
એવું છે, સાંજે બનાવવાનું છે.
હા, એ સાંજે જે ખાવું છે એ બનાવશું. હા.
જોઈએ છીએ ગાઈસ, તો સાંજે શું બનાવી છે. બાકી તો અત્યારે દાળ ભાતની તૈયારી હાલે છે. આજે મારે કઈ ખાવાની ઈચ્છા નથી, એટલે હું છે ને સવારમાં થોડીક એવી હાની ખાઈ. કેટલા દિવસ આપણે કાનાજીના દર્શન નથી કર્યા. હાલો કાનાજીના દર્શન કરાવું. અને વિન્ટર હાલે છે ને તો કાનાજીને વિન્ટરના વાઘા પહેરાવ્યા છે. તો જો મસ્ત મજાના કાનાજી બેસી ગયા છે. Good morning Kanaji. અને ઋષિ વાટું જે ચાંદીની વસ્તુ લીધી હતી ને અત્યારે કાનાજી રમે છે. હવે પાછા આપણા કાનાજી આવશે એટલે એ રમવા મળશે. સવારના નાસ્તામાં છે ને મસ્ત મજાની સાની લઈ લીધી છે. કોને કોને મારી જેમ છે કે સાની ખાઈ લે ને એટલે બીજું કાંઈ ન હાલે, એટલી બધી સાની મને બહુ ભાવે. કોને કોની ફેવરિટ છે કોમેન્ટ બોક્સમાં કહેજો. સાની ખાઈ લીધી છે ને હવે આપણે નીકળીએ છીએ સોનલના ઘરે જવા માટે. અને જો મસ્ત મજાનો બાર સકડો ઊભો છે ને તો સકડાનો અવાજ આવે છે. હું ને રોહિત છે ને બે જાય છે સોનલને લેવા માટે. આ બાજુ રોહિત થઈ ગયો છે રેડી. એ તો જો કે ક્યારનો રેડી થઈ ગયો છે ને. તો મસ્ત હવે છે ને આપણે પાર્કિંગમાંથી કાર બહાર કાઢશું, એટલે ઓલી ગાડી નડે છે, ગાડી લઈ લે અને આપણે ચાલો ગાડી પાર્કિંગમાંથી બહાર કાઢીએ.
તો જો આપણે છે ને સોનલના ઘરે પહોંચી ગયા ને આ બધા જો અત્યારે આને શું કહેવાય, વોકર.
એમને અમે ફોટોગ્રાફર હોકર કહેવાય ને, નાના નાના મસ્તી નો આમ જો આમ પછી આમ ફોટા પાડીએ ને તો મસ્ત લાગે. જો
ઋષિનો જો ફોટો પાડે છે ગોપી, અને ભાઈને ટોપી બોપી વેરાઈ દીધી. ઉનાળો નથી હો.
ઉનાળો ભલે ને શિયાળો છે, શોની હોય ને ફોટા પાડવા તો રાખે ને.
સોની છે એમનો ફોટા પાડવા હાટ.
ઋષિ
તો બધો સામાન છે ને આપણે ગાડીમાં ગોઠવી દીધો છે. અને જો સોનલ ને ઋષિ આમેથી હાલ્યા આવે છે, એને લઈને આપણે ઘરે જઈ, ત્યાં જઈને મળે. સિગ્નલ ઉપર ઊભા રહી ગયા છીએ, સિગ્નલ બહુ વધી ગયા છે અને અત્યારે સ્કૂલ છૂટવાનો ટાઈમ છે ને થોડીક ટ્રાફિક થઈ ગઈ ને આપણે લેટ થઈ ગયા. અને આ બાજુ જો રિશિવ મસ્ત મજાનો ગાડીમાં બેસી ગયો છે, ટોપી બોપી પહેરીને.
જો ઋષિ
શું છે છોકરા, ક્યાં જવું છે? કેમેરો ચાલુ હોય એટલે દાંત બંધ થઈ જાય, એનું કારણ શું છે તારું? હે રિશિવ? હા, ક્યાં જવું છે તારે? કેમેરા સામું જોયા રાખે, કેમેરો ચાલુ થાય ને એટલે દાંત બંધ થઈ જાય. સિગ્નલ ખુલી ગયું છે, હાલો ઘરે. સોનલ ને રિશિવને લઈને ઘરે આવી ગયા છે ને હવે બધો સામાન છે ને આપણે ગાડીમાંથી એક એક કરીને કાઢી નાખવી. ઘોડિયું છે અને બે ત્રણ બેગું છે. તો ચાલો આ બેગ આવી ગઈ, મૂકી દઈ લેતો જાય. અને બીજો બધો સામાન છે કાઢીને આપણે જઈએ ઉપર અને ઘોડિયું પેલા સેટ કરવું જોઈએ. અને આ બાજુ જો રિશિવને લઈને ઉપર આવ્યા, તો મમ્મી અહીંયા જે જે કરાવવા આવ્યા હતા, તો જે જે તો થઈ ગયા, આપણે સામાન કાઢ્યો ને ત્યાં
જે જે કરો, જે જે
હા,
ભાઈને આવી છે નીંદર એવું લાગે, પણ અહીંયા ઘરમાં આવ્યા હોય ત્યાં ઉડી ગઈ.
કરો,
દાંત કાઢે છે, કાંઈ નીંદર નથી આવી જો.
ઘરમાં આવ્યા ત્યાં ઉડી ગઈ, એટલે નીંદર જેવું હતું સમજ્યા.
જે જે કરો. હા, ક્યાં ગયા તા?
અને પપ્પા રમાડે છે, હવે બધું નવું નવું
હા
મામાન ઘરે ગયા તા
જોયા રાખશે પાછો.
હા.
કા? મામાન ઘરે ગયા તા.
અને આ બાજુ જો સોનલ બધું હવે ઘોડિયા બોડિયાની તૈયારી કરશે હે ને.
હવે આયા પાછું ગોઠવવાનું.
હા, અહીંયા ગોઠવવાનું હમણાં એવું જ થાય, ગોઠવવામાં ને ગોઠવવામાં અહીંથી આમ કરશું ને ત્યાં વરસ બે વરસનું થઈ જાય એવું લાગે છે. આ બાજુ મમ્મી બપોરનું જમવાનું બનાવતા હતા, ઘણું ખરું બનાવી નાખ્યું છે. શું બનાવ્યું છે
રોટલી બાકી છે, ફુલાવરનું શાક છે, દાળ ભાત.
તને કેમ ખબર પડી ગઈ અગાઉ?
હા, ઓલું મૂક્યું હતું ને મેં જોયું,
એવું છે, ત્યાં જ મૂક્યું એમને.
મમ્મી કર્યું ને મમ્મીએ.
તો ચાલો હવે ઘોડિયું ફિટ કરી નાખવી. ચાલો ઘોડિયું છે ને સેટ કરી નાખ્યું છે આ બાજુ. અને મમ્મી ઠેલી લઈને ઉપડ્યા છે કાંઈક લેવા માટે. શું લેવા જાવ છો મમ્મી?
છાશ લેવા.
સાસ લેવા જાવ છો? તો ચાલો ઘોડિયું ફિટ થઈ ગયું છે. જમવાની હજી વાર છે અને પપ્પા છે ને રિશિવને રમાડે છે અને આ ઘૂઘરો છે ને રિશિવને બહુ ગમે.
નહીં
જોજો ફોન સામો જાય ને એટલે દાંત કાઢતો બંધ થઈ જાય.
નહીં
આપણે અહીંથી જો કેવો રમે છે જોજો.
નહીં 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 નહીં,
હવે હું ફોન લઈને પાસે જઈ. જો આ ઘૂઘરો જોવાની એને બહુ મજા આવે.
હાથ નહીં રાખવાનો. હા, નહીં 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 નહીં
અને પપ્પા બોલે છે ને એ હોઠ અત્યારે એક ધારો જોયા રાખે, કારણ કે 4 મંથનો બેબી થાય ને એટલે તમારા હોઠ આમ પટપટ હોય ને એ જોવે કે હું બોલે છે ને એ બોલવાની ટ્રાય કરે, એટલે મોઢામાંથી થૂક ને એવું કાઢતો હોય કારક.
નહીં રાખવાનો હાથ. નીચે રાખ.
જો જો છે.
નહીં, હાથ આગો રાખવાનો.
અને બધા એમ કે મોઢામાં હાથ નહીં નાખવા દેવાનો, પણ મોઢામાં હાથ નાખે ને એનાથી જ પેઠા મજબૂત થાય પપ્પા, એવું હોય.
એવું હોય.
હા, તો જો આ ઘૂઘરાથી એને રમવાની છે ને બહુ મજા આવે.
તો ભલે નાખે ત્યાં વેચ્યું.
અને મમ્મી આવી જશે ગામડેથી બપોરની કપાની ગાહડી લઈને. ગામડે પેલા આ રીતના કપાની ગાહડી લઈને જતા, ખબર છે?
કપાસની ગાંહડી લાવતા, આ કપડાની લાવ્યા, એ કપાસની હોય એવું છે.
હા, કપાની લાવતા, એટલો ફરક છે.
હા, ફરક છે.
ગામડામાં કપાની લાવવી પડે, અહીંયા કપડાની લાવવી પડે, પણ લાવવી પડે ગાહડી ગમે.
હા, કપડાની.
ને જો આ ભાઈ બે પગ ઊંચા કરીને રમે છે.
ઊંચા કરો.
ચાલો હવે જમવાનું બને ને ત્યારે મળે, થોડુંક કામ છે એ ફિનિશ કરતા.
બરાબર છે.
જો કેવો દાંત કાઢે, જો કેમેરો હામો થાય ને તો દાંત કાઢતો બંધ થઈ જાય.
ક્યાં ગયા હતા તમે?
તો બપોરના વાગી ગયા 1 અને જમવા બેસી ગયા છીએ. તો જો જમવામાં રોટલી, ફુલાવરનું શાક અને બધા લોકો જમવા બેસી ગયા છીએ. શું છે
ગોળ અથાણું.
ઈ તો
આને નકરું અથાણું ખાવું હોય, સવાર સાંજ બપોર ત્રણ ટાણા અથાણું જ ખાય, શાક ખા શાક. એને મમ્મી
શાકે ખાસ, શાક હારે અથાણું.
બધું થોડું થોડું જોઈ.
એવું છે.
હા
તીખું ખાવું પડે.
તો ચાલો આ ભાઈને તો કાસરી મેં કીધું થોડીક વાર રહેવા દીધી હોત ને જ્યાં પૂરી કરી નાખત, હે પૂરી થઈ જાત કે નહીં? આપણે ઓલી બને આ તોય મજા આવે.
વેફરની થોડા કોરે કોરે ખાવાની મજા આવે.
તોય જે આમાં હણછોળ ને એવું તો નાખ્યું નથી, એટલે વધારે મજા આવે એવું છે.
નહીં તો ખાલી થઈ જાય.
આ આપણે ઘરે બનાવી હતી છે મમ્મી કાસરી.
હા,
તો આવી અમે ઘરે બનાવી હતી, તમે બધા વિડીયો જોયા હોય તો તમને યાદ હશે. અને કાલના બ્લોગમાં એક જૂના બ્લોગમાં એવી કોમેન્ટ આવી હતી કે અમે સુરત આવ્યા છીએ તમને મળવું છે. તો ગાઈઝ પોસિબલ ન થાય, કારણ કે હું થોડું ઘણું કામમાં હોઉં અને તમે લોકો બીજા ઇલાકામાં આવ્યા હોય, હું બીજા હોઉં. હું રહું છું મોટા વરાછા, મોટા વરાછા આવો તો ઇન્સ્ટાગ્રામનો છે ને યુટ્યુબમાં કોમેન્ટ આવી હતી, MBBS છે જગદીશ રામાણી કરીને ધોલકા રહે છે અને અહીંયા કોક DRCK doctor છે ને એના છોકરાના મેરેજમાં આવવાના છે આવતા સન્ડે. તો કે મારા લગતું કાંઈ કામ હોય ને તો કહેજો. તો અત્યારે તો કાંઈ કામ છે નહીં, પણ ડૉક્ટરનું જ્યાં લગી કામ ન પડે ને ત્યાં લગી સારું.
સારું છે, સાચી વાત છે.
પણ શું કહેવાય, જ્યાં લગી બધાની હેલ્થ સારી રહે ને ત્યાં લગી. પણ જરૂરથી કાંઈ કામકાજ હશે તો તમને કહેવું. અને કદાચ રામાણી હશે ને એટલે મને એમ છે પૂંજા પાદર આજુબાજુના હશે, ધોલકા રહે છે,
ઈ તો હવે તો આપણને ખબર ન હોય ને.
તો એ આપણા બ્લોગ ડેઈલી
રામાયણમાં એવું છે, આપણે સંજય કાકાના હાળો છે ને,
પણ ધોલકાથી કીધું.
એટલે એ રામાણી છે પાછા,
ગામ
હા, ડૉક્ટર જ છે.
એટલે એના ભાઈ હોય ડોક્ટર.
હા, તો કાંઈ નહીં, એવું કાંઈક હશે.
તો
વાગી ગયા સાંજના 6:30 અને આજે છે ને કેવું થયું, થોડુંક લેટ થઈ ગયું ઘરે આવવામાં.
આ તો નવરો.
બહુ બધું કામ હતું, ફિનિશ કરીને આવ્યા ને ત્યાં 6:30 થઈ ગયા.
આલુ પરોઠા.
અને ઘરે એમ આવ્યા ને તેમ થયું 7-8 વાગી જાય છે, પણ શિયાળો છે ને એટલે 6:30માં 8 વાગી જાય ને એવું અંધારું થઈ ગયું છે. ને આ બાજુ મમ્મી અને સોનલ કાંઈક બનાવે છે. શું બનાવવાનું મમ્મી?
સારું થયું, અમને કીધું સારું મોડા આવે તો વાળું ટાણે કઈ માથા તો નહીં, બરબાર જમવા દઈ દેવાય ને એમ.
કેમ કેમ માથાકૂટ નહીં? હા, કર ઉપર રોંઢાનું બનાવવું પડે એટલે.
હા,
અને આ બાજુ ભાઈ જો
પણ
પાણીપુરી.
પાણીપુરી ચેલેન્જ કરે છે એકલો એકલો. આ કોરો મસાલો છે, કેમ
આજ મારે મેળ આવી ગયો. કેદુનો વિચારતો કેદી બટાકા વધે, આજ મેળ આવી ગયો.
વધે અને શાક વધ્યું હોય તો શાક નાખીને ખાઈ લે હો રોહિત.
કે હું ખાઈ લઉં એમ.
હા,
શાક એમને બટાકાનું શાક વધ્યું હોય ને તો એ નાખીને ખાઈ લે. તો જો સોનલે તો પાછું મસ્ત મજાની લીલી ચટણી નાખીને બનાવી નાખ્યો. તો હારો હારે સોનલે ખાઈ લે ને હું ખાઈ લે. હાલો 5-5 પૂરી ખાઈ લે. હું કેવું તારું લારીયા ખાવે જઈને કેમ તારા પાણીપુરી નથી ખાવી?
મારે તો નથી ખાવી. નહીં નહીં, એમાં આલુ પરોઠા ખાવા હતા હમણાં બનાવી નાખશો.
તો જો ગાઈસ, કેટલા દિવસ પછી સોનલ ઘરે આવી એટલે આવીને તરત કે મારે આલુ પરોઠા ખાવા છે, તેને બનાવી નાખ્યા. કેમ તને આવું મન થઈ ગયું આજ?
એમાં શું હોય, બનાવવાનું અત્યારે શિયાળામાં બધું તળેલું ને એવી વસ્તુ હાલે એટલે એવું હોય.
તો એવું હોય.
હા
ઉનાળામાં ખાતા તો શિયાળામાં તો હાલે જ ને. તો મસ્ત મજાનું પરાઠાનું કાંક બનાવ્યું છે.
હા, ડબલ હાલે.
હવે આ શું બનાવ્યું છે એ આપણે કઈ ખબર નથી, શું બનાવ્યું છે.
એ છે બધું વેજીટેબલ અને આપણે બટેકા મમ્મી ઝોલા કર્યા હોય એની અંદર બધું મિક્સ કરી નાખવાનું હોય.
હા, તો ક્યાં પરોઠા બનાવવાના છે કહી દે.
કાંઈ નહીં, વેજીટેબલ આપણે સિમ્પલ રોજ દર વખતે બનાવી એ જ બનાવી.
મને તો યાદ નથી છેલ્લે ક્યારે પરોઠા ખાધા હોય, ક્યારે ખાધા હશે.
એ તો મને યાદ નથી હવે.
અને શિયાળામાં અત્યારે સાસુ માએ તારી હાટું બનાવી છે હાની 4 કિલો, 1 કિલો અડદિયો લાવ્યા છે, તો એ ખાવાનું હોય, આ થોડું ખાવાનું હોય.
હું હું હો હો એ બધું રોંઢે હોય કે ટાણે ખાવાની વસ્તુ ન ખાવાની, બધી નાસ્તો વસ્તુ કહેવાય એમ.
ખજૂર પાક બનાવ્યો છે, તો ખાધું કે નહીં?
ખાધો ને મેં અડદિયો ખાધો, ખજૂરપા ખાધો, મસ્ત હતો.
કેવો લાગ્યો અડદિયો? ખાંડમાં છે ગળમાં?
ખાંડમાં ગળમાં નથી.
મમ્મીને અડદિયો ન ભાવ્યો અને મને બહુ ભાવ્યો. અડદિયા ઉપરથી યાદ આવી ગયું કે બહુ બધા લોકો કોમેન્ટ કરે છે કે અડદિયો ઘરે બનાવો, ઘરે બનાવો. તો મમ્મીને આપણે પૂછવી કે ગળમાં અડદિયો આપણે ઘરે બનાવી નાખીએ. શું કેવું મમ્મી તમારું?
મને ઘરનો જ બનાવેલો ભાવે, આ ન જાય હું બહુ.
હા, બાકી અડદિયાનું તો બહુ વખાણ કર્યા બધા મમ્મી. હા, તમને કેમ નો જામ્યો કોને ખબર, પણ મને એમ છે, મને તો મજા આવે છે, પણ ખાંડમાં છે ને એટલે હું ખાતો નથી એટલો બધો.
હે પણ મને મેં ખાલી આમ સાખ્યો પણ મન ન ભાવે એટલે ને આમી માપો ઓછો હોય ને એવું લાગે છે.
માવો ઓછો હોય એટલે. અને જો રિસીવ છે ને આવ્યો ને ત્યારનો હૂતો છે અહીંયા આવીને, આજ પહેલો દિવસ છે ને એટલે હુવાનું જ કામ કરશે.
એ કે ચારનો હોતો છે, એ કે ચારનો હોતો છે, બપોર વસારે રમતો હતો, તમે નહોતા એ.
હે તો પણ અમે તો એવું વિચાર્યું 5 વાગે ઓફિસે ઘરે વહી જવું તો રમાડશું, તો ઘરે આવ્યા તો હુઈ ગયો, એવું થયું.
હા તે પણ અત્યારે 6 વાગ્યા નીંદરનો ટાઈમ જ છે ને, ખબર જ છે ને તમને.
તો ક્યારે જાગશે?
હવે હમણાં 7, 7:30 જાગી જાહે.
પછી પાછો 8 વાગે હુઈ જાય.
હવ
તો ગાઈઝ, કલાક કલાકની નીંદર બાળકને જરૂરી છે એવું ડોક્ટર કહે, પણ આપને તો નથી ખબર. તો મસ્ત મજાના પરોઠા બનાવે છે, કઈ રીતના બનાવે ની ખાલી બતાવી દઈ. રેસીપી તો બહુ બધી વાર આપી દીધી છે, એટલે રેસીપી નહીં આપી. ને આ ભાઈ પાણીપુરી આપણા ભાગમાં નહીં આવવા દી, ભાગમાં નહીં તો ઝાપટી લઈ, મસાલો ઝાપટી ગયો. પાણીપુરીનું નામ પડે ને એટલે ભાઈ જો બોલશે નહીં, હું હું કરશે. મમ્મી એમાં એવું થયું, જ્યારે પાણીપુરી બનાવી હતી આપણે મસાલો ઘટ્યો હતો.
આમ થોડોક ઓછો પડ્યો તો એમ આમ નહીં પણ એમ
હા, એટલે છે ને પાણીપુરી જેટલી ખાવી હોય ને એટલી નહોતા ખાઈ ત્યાં.
દર વખતે એક સાલ્યું એક વધે છે, એટલે હાલ ફેર માપે બનાવ્યો એટલે માપે પડ્યો ઘટ્યો.
આ વધે છે, આ વખતે માપે બનાવ્યો ને તો ઘટ્યો. તો હાલો એટલી પાણીપુરી બધી છે, ખાઈ લઈ. આ બાજુ જો પરોઠા વણવાનું ચાલુ થઈ ગયું છે ને કઈ રીતના વણે ને બતાવી દઉં. અને પરોઠાનો મસાલો એ એમ કહે છે વેજીટેબલ મસાલો બનાવ્યો છે, પણ મને કાંઈ લાગતો નથી વેજીટેબલ મસાલો બનાવ્યો ને. આમાં તમને ક્યાંય વેજીટેબલ દેખાય છે? બટાકું જ જાજુ દેખાય છે. કેમ એમ થયું? હા,
બટેકું જાજુ થયું હોય ને વેજીટેબલ થોડુંક ઓછું થયું હોય એટલે એમ લાગે.
એવું છે.
હવ
એમ એ થયું ને બહુ મિક્સ કરી દીધું ને એટલે બટાકાની અંદર બધું વેજીટેબલ કરી ગયું છે.
એવું ન હોય, આપણે પછી ચડી ગયું હોય કે ને હમણાં કાચે કાચું તમે નાખો તો બધો કલર દેખાય, ચડી જાય એટલે બધાનો કલર એ ઓલો થઈ જાય.
હા, તો વધારે દેખાય. તો જો આ રીતના છે બટાકાનો મસાલો, આ રીતના પરોઠા વણવાના છે. આ તો પણ પરોઠા થોડા કહેવાય, અડધા અડધા વણ્યા.
તો કેમ કહેવાય?
આ તો પરોઠામાં અંદર મસાલો નાખીને પછી વણે ને એ પરોઠા ઓરિજિનલ કહેવાય.
હા એ વાત સાચી. પેલા એમ જ કરતા, પણ હવે છે ને એક રોટલી મારી રીતે ભાગ કરીને કરી નાખે, અમુક કામ કરે અમુક કામ કરે, એ રીતે હોય બધું એમાં.
હા, અગર પેલા એક રોટલી ઉપર એક રોટલી એ રીતના બનાવતા.
પેલા એ રીતે જ બનાવતા આલુ પરોઠા. હા,
હવે અમે જો આ રીતના છે ને ઈઝી બને અને જલ્દી ખવાય ને મસાલો ઝાઝો આવે ને એટલે આ રીતના બનાવી છે એને.
આમાં એક રોટલીમાં આમ અડધું જ થઈ જાય, ઓલું બે રોટલી થાય એમ ઈ પ્રમાણ હોય બધામાં.
એવું છે. તો ચાલો ગાઈઝ બધા પરોઠા ખાવા. જ્યાં લગી પરોઠા વણે છે ને ત્યાં લગી તમને પરોઠાનો મસ્ત મજાનો સિનેમેટિક બતાવી દઉં. પરોઠા વણતા હતા અને આ બાજુ છે ને બ્રેક પડ્યો છે અને રિશિવ છે ને એ ઉઠ્યો છે, હજી ઉઠ્યો છે ને તો બધા બોલાવે છે ને તો કાંઈ રિએક્શન જ નથી. જોવો મોઢામાં હોઠ નાખીને એવો બધાની સામું જોવે છે, રિએક્શન જ કાંઈ આપતો નથી. અને જો મસ્ત મજાનું સ્વેટર પહેરાવી દીધું છે ઠંડીનું, પીપી કર્યા ને એટલે ભાઈ જાય ગયા. આ બાજુ પપ્પાને ઈ રમાડે છે.
ટાઢું ટાઢું કરી દીધું છે, મોઢામાં નાખતો હશે.
રિશિવને બોર્નવિટા પીવરાવો, રિશિવ મૂડમાં નથી.
શું મૂડમાં નથી.
હે રિશિવ મૂડમાં નથી હજી તું. ભાઈ ઉઠે ને એટલે થોડી વાર આમનામ રહે. અને સોનલના કાંઈક કેવું છે હું
ઋષિને કહ્યું આપણે ગમી કોક ઉઠીને ઘડીક કોઈ મૂડમાં ન જ હોય, સાચી વાત ને?
હા કાંઈ ઈ વાત સાચી છે.
તમારે મોઢામાં વસ્તુ ગમી કા ખાવાનું પડે તો તમારા મૂડમાં આવે એવું.
પછી હા મારે તો જો કે હું સવારે ઉઠું ને એટલે પેલા પાણી પીવા જ જોઈ, પણ
મારે તે ખાવાની ટેવ તો ઉઠી નથી, પાણી પીલો ચાલે પણ ઉઠી ઘડીક તો મૂડમાં કોઈ ન હોય.
હા ઘડી કોઈ ન હોય એટલે રિસીવે નો જ હોય ને, પણ ઉઠીને પછી સીધું બોર્નવિટા આપી દે ને તરત મૂડમાં આવી જાય. બોલ
એ તો પછી દૂધ પીવા મળશે એટલે પછી દૂધ દઈ દે એટલે પછી આવી જાય.
હા દૂધ દઈ ગયો એટલે મૂડમાં આવી જાય.
હા,
તો હજી તો આ બાજુ પરોઠા વણવામાં બહુ વાર લાગશે, પણ સિનેમેટિક તમને કેવું લાગ્યું એ કહેજો. હવે થોડીક વાર રિસીવને રમાડવી છે ને, પરોઠા છે ને ફ્રાય કરવાનું ચાલુ થઈ ગયું છે ને રિસીવે ખાઈ લીધું ને સી કરી લીધું ને સામે પપ્પાને રિસીવ રમાડે છે. પેલા છે ને તમને બતાવી દઉં પરોઠા ફ્રાય થાય છે ને પછી આપણે રિસીવ વારે થોડીક વાર રમવી. આ બાજુ જો પરોઠા ફ્રાય થવાનું ચાલુ થઈ ગયું છે, એકારે બબ્બે ગરમા ગરમ તેલમાં બટરમાં કે એમાં આપણે ખાવા જાય ત્યાં એમાં જ આપે, તેલમાં જ આપતા છે પરોઠા, તેલમાં જ હશે.
તેલમાં હો, આપણે બટર તેલમાં જ હોય.
ના ના પરોઠામાં
તેલમાં જ હોય.
તમે જે કહેવાય એમાં તળી.
બટરમાં તળી દેતા હોય હો.
એ તો બટર ના પૈસા વધારે હોય, જેને બટરમાં પોહાતી બટરમાં ખાય, તેલમાં હોય તેલમાં ખાય, એવું હોય.
પણ ગાઈઝ રાજા રાણી જેવો પરાઠો છે ને ખાવાની બહુ મજા આવે. આપણે આ રાજા રાણી પરાઠો એક નંબર હોય, પણ ઘણા લોકો એમ કે આ વિડીયો જોઈને ત્યારે કે બહારનું ન ખવાય, ઘરનું વધારે ખવાય, એટલે જ અમે ઘરે બનાવ્યા. ઘરમાં બહાર જ ખાવા જવાના હતા, તો ઘરે બનાવી નાખ્યા છે. હે
<laughs>
સોનલ કે જાવ નહીં કે એમને બનાવો છો કાંઈ કે, પણ એવું નથી, એવું જ હતું. બીજું એ કે ચાલો 40,000 સબસ્ક્રાઈબરમાં ખાલી 600 સબસ્ક્રાઈબર ઘટે છે અને 10,600 સબસ્ક્રાઈબર કરી નાખો એટલે જલ્દીથી 50K થઈ જાય અને આપણે લાઈવ આવી. બાકી તમે લોકો કોમેન્ટ કરો, એક બે દીમાં સોનલને રિસીવ છે ને કે આપણે લાઈવ આવી, કેટલા વાગે આવી કોમેન્ટ કરજો કાલના વ્લોગમાં, એટલે એ પ્રમાણે છે ને આપણે લાઈવ આવશું. અત્યાર લગી છે ને રમોકડા બધા પાછા છે ને કબાટમાં મૂકી દીધા હતા. જો ઋષિ આવ્યો ને તો બધા રમોકડા પાછા કાઢ્યા. અને આ બાજુ જો પપ્પા અને ઋષિ મસ્ત મજાના રમે છે. અને એને કોને ખબર હું થાય, ફોન ચાલુ થઈ જાય ને એટલે ફોન સામું જોવા મળે. તો જો મસ્ત મજાનો ઋષિ રમે છે. હે ઋષિ, હું કરજો? હા, હું કરજો?
દાંત કાઢો, દાંત કાઢો,
કાનો ક્યાં છે? અરે વાહ ઋષિ, ઋષિ, અરે વાહ, તું તો મોટો મોટો થઈ ગયો.
દાંત કાઢો.
હે, મોટો મોટો થઈ ગયો. હા ઋષિ, એ ઋષિ, મોટો મોટો થઈ ગયો તું, મોટો મોટો થઈ ગયો તું.
આ બધું
હે, અ અ મોટો મોટો થઈ ગયો. પગ પસાડે બહુ, પગ બહુ પસાડે, પાસન તરત કરી નાખે. ખાઈ લે ને એટલે હજી એની મમ્મી રાંધે છે ત્યાં હજી પાછો એકવાર ખવડાવજો એવું થાય. તો સસલા ને કાચબો, અડધું પાણી સંગ્રહાલય ખોલવાનું થાય પપ્પા આપણે. હે, ખોલી નાખ્યું પાણી સંગ્રહાલયમાં.
ખોલી નાખ્યું.
હજી ખાલી કાચબો અને સસલું આવ્યું છે.
હા,
હજી ધીરે ધીરે બધી વસ્તુ લાવશું. કા ઋષિ, લાવવું છે ને તાલે?
ધીરે ધીરે બધું આવવા મળશે રમકડામાં.
હા, અરે વાહ ઋષિ, તું તો મોટો મોટો થઈ ગયો. હા, મોટો મોટો થઈ ગયો. હા, આમ કયો ને એટલે તરત દાંત કાઢે. જો હું ને ઋષિ છે ને મસ્ત મજાના રમી છે ને પપ્પા જો ડાગલો છે ને ડાગલાથી રમાડે છે.
એ રીતે.
ડાગલો નથી, કૃષ્ણ ભગવાન છે હો. હા, મસ્ત મજાના કાનાજી છે જો. અને પપ્પા આ બાજુ છે અને ઋષિને ખોળા દે. ઋષિ અહીંયા અહીંયા, એ ઋષિ, ઋષિ, હું જોશો ફોનમાં? ઋષિ, હું જોશો ફોન જોશો કે ડાગલો જોશો તું? હે હે, હું જોશો? પપ્પા છે ને ઋષિને ડગી ડગી કરતા શીખવાડે.
હાલો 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 હાલો
કઈ તો ઋષિ ડગી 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 ગલો, ગલો ડગી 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 ગલો ગલો.
હાલો
હા, બેહી ગયો, બેહવાનું નહીં. ગલો ડગી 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 કરો ડગી ડગી.
હાલો હાલો હાલો. અરે વાહ.
અરે વાહ વાહ, જો ઋષિને છે ને પપ્પા કે હું હાલતા શીખવાડી દઉં. પપ્પાને એમ છે કે અત્યારે હાલતો થઈ જાય, પપ્પાજી વાર લાગે.
હાલા હાલા, જો બોલાવે, જો બોલાવે.
ઋષિ, તો જો પરાઠા રેડી થઈ ગયા છે ને બધા લોકો જમવા બેસી ગયા છે. આ બાજુ જો મસ્ત મજાના ડીશ ભરીને પરાઠા રેડી થઈ ગયા છે, જેને સોસ હારે ખાવો હોય સોસ હારે, અને લીલી ચટણી મિક્સ કરીને સોનલે તો ચાલુ કરી દીધું ખાવાનું, કારણ કે એને સૌથી વધારે ભૂખ લાગી ગઈ હોય. 5 વાગે નાસ્તો નહોતો કર્યો,
ના, એ જરીક જરીક ખાધો પણ પછી ઈ રમતો હોય ને ત્યાં ફટાફટ ખાઈ લેવાનું હોય એવું હોય.
એવું છે. આ બાજુ મમ્મી બેસી ગયા છે, પપ્પા બેસી ગયા છે અને રોહિત. તો ચાલો કાલનો બ્લોગ જોવાનું ભૂલતા નહીં. કાલ આખા કાંદાનું શાક બનાવવાનો પ્લાન છે, હવે જોઈએ છે બનાવી કે નહીં. ને આ બાજુ જો ઋષિવે અમારી યારે જમવા બેસી ગયો ખાલી વાંસ લેવા. હે બેસી ગયા. ચાલો એની સાથે આજનો બ્લોગ અહીં એન્ડ કરું છું. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો લાઈક કરી શેર કરી દેજો, કોમેન્ટ કરી સબસ્ક્રાઈબ ન કર્યું પહેલા કરી દેજો. Thank you for watching, bye.